નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ અને શેર તમારા મિત્રો જોડે જરૂર કરતા રહેજો. સાથે વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. આજે આપણે ધોરણ છ સામાજિક વિજ્ઞાન ભણવા જઈ રહ્યા છે, જેમાં જેમાં શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર. એમાં આપણે બુદ્ધ વિશે ચર્ચા કરી દીધી છે, મહાવીર વિશે ચર્ચા બાકી છે, તો આપણે મહાવીર સ્વામી વિશે ચર્ચા કરીશું. તો બૌદ્ધ ધર્મની જેમ જ ભારતીય સમાજ જીવનમાં જૈન ધર્મનું પણ ખૂબ મહત્ત્વનું છે. અત્યારે જે વાણિયા પ્રજા છે એ વાણિયા બધા જ જૈન ધર્મ પાળે છે. તો જૈન ધર્મમાં કુલ ચોવીસ તીર્થંકરો થયા. તો આ જૈન ધર્મમાં કુલ તીર્થંકરો કેટલા હતા? ચોવીસ. તમારે ખાસ યાદ રાખવાનું છે, ચોવીસ, બરાબર. તો આપણે જેમ ભગવાનમાં કૃષ્ણ, શિવ, રામ, આમ ભગવાન અલગ અલગ ભગવાનની પૂજા કરીએ છીએ, આમ જૈન ધર્મમાં આ કુલ ચોવીસ તીર્થંકરો હતા, બરાબર. એટલે કે એમના ભગવાન ચોવીસ. તો જૈન ધર્મ કુલ ચોવીસ તીર્થંકરો થયા. આગમ ગ્રંથો જૈન ધર્મને જાણવાનું મહત્વ મહત્વપૂર્ણ સ્ત્રોત છે. તો આગમ ગ્રંથો તમારે યાદ રાખવાના છે. તો આ જૈન ધર્મને જાણવું હોય તો આગમ ગ્રંથો જે લખાયેલા હતા એમાં બધી એમના વિશે માહિતી છે. આ ગ્રંથો પ્રમાણે જૈન ધર્મના પ્રથમ તીર્થંકર ઋષભદેવ અથવા આદિનાથ હતા, બરાબર. તો ઋષભદેવ અને આદિનાથનું નામ તમારે યાદ રાખવાનું છે. આ ચોવીસ તીર્થંકરો હતા, તો એમાં પ્રથમ તીર્થંકરનું નામ છે ઋષભદેવ અથવા આદિનાથ, બરાબર. બે નામ છે, ઋષભદેવ કે આદિનાથ, બરાબર. ત્રેવીસમાં તીર્થંકર હતા, એમનું નામ હતું પાર્શ્વનાથ. તો પાર્શ્વનાથ પણ તમારે ખાસ યાદ રાખવાનું છે. તો પ્રથમ ઋષભદેવ, બીજું નામ એમનું આદિદેવ. હવે ત્રેવીસ નંબરના ભગવાન એમના હતા, એમનું તીર્થંકરનું નામ છે પાર્શ્વનાથ અને ચોવીસમાંનું નામ છે મહાવીર સ્વામી, બરાબર. મહાવીર સ્વામી અત્યારે એમના વિશે આપણે આ ચોવીસમાં તીર્થંકર વિશે ભણવાનું છે. કયા ધર્મના હતા? તો કે જૈન ધર્મના. તો પાર્શ્વનાથ જે ત્રેવીસ નંબરના હતા, પાર્શ્વનાથ કાશીના રાજા અશ્વસેનના પુત્ર હતા, બરાબર. તો કાશી ઉત્તર પ્રદેશમાં આવેલું છે, એનું બીજું નામ વારાણસી છે. તો પાર્શ્વનાથ કાશીના રાજા અશ્વસેનના પુત્ર હતા. તો તેમણે ત્રીસ વર્ષની વયે ગૃહ ત્યાગ કરી સંન્યાસી બની જૈન ધર્મનો ઉપદેશ આપ્યો હતો. અને આ જે પાર્શ્વનાથ હતા એમણે વૈદિક ધર્મ, એટલે કે આ હિન્દુઓ જે ધર્મ વેદ આધારિત ધર્મ પાળતા હતા એ, અને એમના એમાં જે કર્મકાંડો હતા, તો કર્મકાંડો તો આ યજ્ઞ ને આ બધા પશુ બલિને આ બધું, અને ત્રીજું જાતિ પ્રથા હતું. તો ચાર જાતિઓ, બરાબર, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. તો આ જાતિ પ્રથાનો એમણે વિરોધ કરેલો. તો આ તમારે ખાસ એમના વિશે યાદ રાખવા જેવું છે. તો ત્રેવીસમાં તીર્થંકર છે પાર્શ્વનાથ, એમણે આ બધું સત્ય, આ બરાબર. તો એમણે વૈદિક ધર્મ, કર્મકાંડ અને જાતિ પ્રથાનો વિરોધ કરેલો, બરાબર. વૈદિક ધર્મનું નામ છે આમાં.
કર્મકાંડ અને જાતિ પ્રથાનો વિરોધ કરેલો. સાથે એમણે જે ઉપદેશ, જૈન ધર્મના પાંચ ઉપદેશ જાણીતા છે, એમાંથી ચાર ઉપદેશ આ પાર્શ્વનાથે આપેલા, બરાબર. અને પાંચમો જે ઉપદેશ છે બ્રહ્મચાર્ય, એ આ મહાવીર સ્વામીએ આપેલો, બરાબર. તો આ ચાર ઉપદેશ કોણે આપે તો એવો પ્રશ્ન અલાયદો એકલો પ્રશ્ન પૂછાય તો તમારે પાર્શ્વનાથ નામ લખવાનું છે, અને પાંચે પાંચનું પૂછાય તો મહાવીર સ્વામી લખવાનું છે. તો તેમણે સત્ય, પ્રથમ ઉપદેશ સત્ય, બીજો અહિંસા, ત્રીજો અસત્ય અને ચોથો અપરિગ્રહનો ઉપદેશ આપ્યો હતો, બરાબર. તો આ ચાર ઉપગ્રહ પાર્શ્વનાથે આપ્યા હતા, ખાસ તમારે યાદ રાખવું છે, યાદ રાખવાનું છે. હવે આ પાંચમું પાંચમો જે ઉપદેશ છે એ બ્રહ્મચર્ય છે, બરાબર. તો તેમના પછી ચોવીસમાં અને છેલ્લા તીર્થંકર મહાર મહાવીર સ્વામી હતા, બરાબર. તો એમણે આ પાંચમો જે બ્રહ્મચાર્ય ઉપદેશ છે એમણે આપ્યો હતો. તો એમના વિશે જોઈએ આપણે. તો મહાવીર સ્વામીનું પ્રારંભિક જીવન, પ્રારંભિક એટલે શરૂઆતનું જીવન, બરાબર. જન્મ ક્યાં થયો, શું કરતા હતા, એમના માતા પિતાનું નામ શું હતું, કયા રાજ્યમાં જન્મ થયો, એ બધી વાતો આવશે. તો વજી સંઘના એક ગણરાજ્ય કુંડગ્રામના જ્ઞાતૃક ક્ષત્રિય વંશમાં મહાવીર સ્વામીનો જન્મ થયો હતો. તો મહાવીર સ્વામીનો જન્મ તમારે વજી સંઘ યાદ રાખવાનો છે. આ પણ એક ગણરાજ્ય હતું. પહેલાં બુદ્ધ જન્મ્યા એ પણ કપિલ વસ્તુ ગણરાજ્ય હતું. તો આજે વજી સંઘનું એક ગણરાજ્ય હતું કુંડગ્રામ. તો આ કુંડગ્રામમાં એમનો જન્મ થયો હતો. તો કુંડગ્રામ રાજ્યમાં તમારે ખાસ રાજ્ય યાદ રાખવાનું છે. બીજું કે આ કુંડગ્રામમાં પોતે જ્ઞાતૃક ક્ષત્રિય કુળમાં જન્મ્યા હતા, પોતે જ્ઞાતૃક એમનો વંશ યાદ રાખવાનો છે. બુદ્ધનો શાક્ય હતો અને આમનું વંશનું નામ છે જ્ઞાતૃક, બરાબર. તો જ્ઞાતૃક ક્ષત્રિય વંશમાં પોતે જન્મ્યા હતા. તો આ મહાવીર સ્વામીનું નામ એ બાદમાં પડ્યું, એમનું શરૂઆતનું નામ વર્ધમાન હતું, બરાબર. પોતે નાના હતા ત્યારે ઘરમાં વર્ધમાન તરીકે ઓળખાતા હતા. અને પછી મહાન વીર, બરાબર. પછી આગળ આપણે એ તો વાત આવશે. તો બાળપણમાં પોતાનું નામ વર્ધમાન હતું. સાથે તેમના પિતા સિદ્ધાર્થ ગણરાજ્યના રાજા હતા, તો એમના પિતાનું નામ સિદ્ધાર્થ હતું. તો આજે વર્ધમાન હતા, એમના પિતાનું નામ સિદ્ધાર્થ હતું. તો ગૌતમ બુદ્ધનું ખુદનું નામ સિદ્ધાર્થ હતું, બરાબર. અને એમના પિતાનું નામ શુદ્ધોધન હતું, ધન અને માયા. અને આજે વર્ધમાન મહાવીર સ્વામીનું નામ, એમનું પોતાનું નામ વર્ધમાન હતું, બરાબર. અને એમના પિતાનું નામ સિદ્ધાર્થ હતું. તો આ તમારે આડાઅવળું ના થાય એ ખાસ યાદ રાખજો. તો પોતે મહાવીર સ્વામી હતા, પોતાનું નામ વર્ધમાન હતું બાળપણનું, એમને એમના પિતાનું નામ સિદ્ધાર્થ હતું અને સાથે એમની માતાનું નામ ત્રિશલા દેવી હતું, બરાબર. તો મહાવીર સ્વામીની માતાનું નામ ત્રિશલા અને પિતાનું નામ સિદ્ધાર્થ, બરાબર. આ તમારે બંને યાદ રાખવું હોય તો ત્રિશી યાદ રાખજો. ત્રિ ત્રિ એટલે ત્રિશલા દેવી અને શી એટલે સિદ્ધાર્થ. તો ત્રિશી જે હતા એ મહાવીર સ્વામીના માતા પિતા હતા, બરાબર. કોણ? ત્રિશી. તો ત્રિ એટલે ત્રિશલા દેવી અને શી એટલે સિદ્ધાર્થ.
સાથે એમના મોટા ભાઈનું નામ નંદીવર્ધન હતું, બરાબર. તો એમના મોટા ભાઈ હતા નંદીવર્ધન. હવે આ વર્ધમાન પણ ગૌતમ બુદ્ધની જેમ રાજકુમાર હતા, સાથે ઘણી બધી કલાનું જ્ઞાન પણ એમને હતું, એટલે કે સંગીત, ચિત્ર, નૃત્ય, આ બધી કલાઓ પોતે એમનું જ્ઞાન મેળવ્યું હતું. સાથે તેમના લગ્ન રાજકુમારી યશોદા સાથે થયા હતા. તો યશોદાનું નામ પણ તમારે યાદ રાખવાનું છે. તો આજે મહાવીર સ્વામી છે એ સિદ્ધાર્થ અને ત્રિશલા દેવીના પુત્ર હતા. પછી એમણે યશ અને પ્રિયા મળ્યા, બરાબર. યશ અને પ્રિયા, તો યશોદા એમના પત્ની હતા અને પ્રિયા એમની પુત્રી હતી, બરાબર. તો ચાર નામ તમે યાદ રાખશો એટલે મહાવીર સ્વામીનું તમને યાદ રહી જશે. તો ત્રિશીના સંતાન હતા, ત્રિશી એટલે ત્રિશલા દેવી અને સિદ્ધાર્થ, અને પછી એમને યશોદા અને પ્રિય મળ્યા, બરાબર. યશોદા, યશ એટલે યશોદા એમની પત્નીનું નામ હતું, અને બીજું એમને આ યશોદા અને જે વર્ધમાન હતા એટલે કે મહાવીર સ્વામી, એમના સંતાન પુત્રીનું નામ હતું પ્રિયદર્શિની, બરાબર. તો આ ચાર ખાસ યાદ રાખજો. આ મહાવીર સ્વામી વિશે, એમના જીવન વિશે ખૂબ જ મહત્વનું છે અને આ પૂછાય પણ છે વારંવાર પરીક્ષામાં, બરાબર. સાથે ગૃહ ત્યાગ અને સાધના. ગૃહ ત્યાગ એટલે ઘરનો ત્યાગ કરવો, બરાબર, ઘર છોડી દેવું તે, અને સાધના, સાધના એટલે તપ કરવું. તો ત્રીસ વર્ષની વયે સત્ય અને જ્ઞાનની શોધમાં તેમણે પણ ગૃહ ત્યાગ કરેલો. તો જે ગૌતમ બુદ્ધ હતા એમણે પણ ત્રીસ વર્ષ, આમણે પણ ત્રીસ વર્ષ, એટલે કે બંને ત્રીસ ત્રીસ વર્ષની ઉંમરે ગૃહ ત્યાગ એટલે કે ઘરનો ત્યાગ કરેલો. સાથે ભિક્ષુક જીવન ધારણ કરી બાર વર્ષ સુધી કઠોર તપસ્યા કરી, તો પોતે ભિક્ષુક બની ગયા, બરાબર. અને બાર વર્ષ સુધી કઠોર તપશ્ચર્યા કરી, તપશ્ચર્યા એટલે તપ કર્યું, બરાબર. સાથે રુજુપાલિકા નદીના કિનારે તેમને સર્વોચ્ચ જ્ઞાન એટલે કે કેવલ જ્ઞાન પ્રાપ્ત થયું. તો આ નદીનું નામ તમારે યાદ રાખવાનું છે, રુજુપાલિકા નદી. તો સર્વોચ્ચ જ્ઞાન એટલે જે પોતે સત્ય જાણવા માંગતા હતા કે આ સંસારમાં આટલા દુઃખ કેમ છે, એવું સંસારનું સત્ય, એવી હકીકત કઈ છે કે જેના લીધે બધા જ દુઃખ દૂર થઈ જાય. તો એ જે રુજુપાલિકા નદી હતી એ નદીના કિનારે એમને આ જ્ઞાન પ્રાપ્ત થયું હતું. એને જ્ઞાન કહેવાય છે, કેવલ જ્ઞાન પણ કહેવાય છે. કેવલ એટલે સારામાં સારું જ્ઞાન, બરાબર. તો પ્રાપ્ત થયું. તો આ જે કેવલ જ્ઞાન છે એમણે પ્રાપ્ત કર્યું, એના લીધે એમના પોતાના મન અને ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કરી લીધો, બરાબર. હવે પોતે ધારે એટલું જ મનને વિચારવાનું કહી શકતા હતા. અને બીજું એમની ઇન્દ્રિયો, તો ઇન્દ્રિયો આપણે પાંચ ઇન્દ્રિયો છે, બરાબર. એક કાનની છે, નાકની છે, ઘ્રાણ ઇન્દ્રિય છે, બરાબર, આ અલગ છે. એક સ્વાદ માટેની સ્વાદ ઇન્દ્રિય, એક સાંભળવા માટેની શ્રાવણ ઇન્દ્રિય છે. તો જે પાંચ ઇન્દ્રિયો છે, તો મન અને ઇન્દ્રિયો પર એમણે વિજય પ્રાપ્ત કર્યો હોવાથી પોતે જીન કહેવાય, બરાબર. જીન, તો જીન તમારે યાદ રાખવાનું છે ખાસ.
તો શેના લીધે જીન કહેવાય? તો મન અને ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કર્યો. જીન એટલે વિજય પ્રાપ્ત કરવો, જીત મેળવવી. શેના પર જીત મેળવી હતી? તો કે મન અને ઇન્દ્રિયો પર. કોણે મેળવી હતી? તો કે મહાવીર સ્વામીએ. ક્યારે મેળવી હતી? તો કે બેતાળીસ વર્ષની ઉંમરે, બરાબર. ત્રીસ વર્ષે તપ કરવા નીકળ્યા અને બાર વર્ષની સખત તાપ તપ કર્યું ત્યારે બેતાળીસ વર્ષે પોતે જીન એટલે કે વિજેતા થયા છે એમાં મન અને ઇન્દ્રિયો પર. એના લીધે પોતે જીન તરીકે ઓળખાયા. હવે આવા મહાન પરાક્રમી વર્ધમાન મહાવીર તરીકે જાણીતા થયા, બરાબર. તો વર્ધમાન બાળપણનું નામ હતું અને આ ત્રીસ વર્ષે પોતે મન અને ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કર્યો, એના લીધે જીન, જીન એટલે એક જાતના વિજેતા, બરાબર. અને આ ત્યારબાદ પોતે આવો જીત મેળવી એના લીધે પોતે મહાન વીર એટલે કે મહાવીર તરીકે ઓળખાયા, બરાબર. આ રીતે એમનું નામ છે. હવે એમણે ઉપદેશ શું આપ્યા? તો બુદ્ધની જેમ જ મહાવીર સ્વામી પણ સંસારને ભય અને દુઃખોથી ભરેલો છે એવું માનતા હતા, બરાબર. બુદ્ધ પણ એવા કહેતા, એવું જ કહેતા હતા કે સંસાર દુઃખોનો ભરેલો, સંસાર દુઃખમય છે, આ દુઃખોનું કારણ તૃષ્ણા છે, આ તૃષ્ણાને તમે છોડી દેશો તો આ દુઃખમાંથી તમે દૂર થશો. તો આ જે મહાવીર સ્વામી સ્વામી હતા એ પણ સંસારને ભય અને દુઃખોથી ભરેલો છે એવી વાત કરતા હતા. તેઓ ઈશ્વરનો ઇનકાર કરે છે. તો બુદ્ધ અને મહાવીર સ્વામી છે આ બેમાંથી એકે ભગવાનમાં માનતા નથી, એટલે કે આ પણ ઈશ્વરનો ઇનકાર કરે છે. તો તેમને ઉપદેશને ત્રિરત્નના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. તો બુદ્ધના ત્રિપિટક હતા, બરાબર, અને ચાર માર્ગ એમણે આપ્યા હતા. તો આમનો જે સિદ્ધાંત છે મહાવીર સ્વામીનો એ ત્રિરત્નના સિદ્ધાંત તરીકે ઓળખાય છે. તો આ ત્રિરત્નમાં એમણે નીચે મુજબના પાંચ વર્તો આપ્યા છે, બરાબર. તો આ વર્તોના નામ તમારે ખાસ યાદ રાખવાના છે. તો એમણે પાંચ વર્ત આપ્યા છે, એમાંથી આ ચાર પહેલાં અહિંસા, સત્ય, અસત્ય, અપરિગ્રહ, ચાર પાર્શ્વનાથે આપ્યા છે અને પાંચમું વ્રત જે બ્રહ્મચર્ય છે એ એમણે એકલાએ આપ્યું છે, બરાબર. તો પાંચ વ્રત કોણે આપેલા છે? તો કે ચાર વ્રત પાર્શ્વનાથ પાસે લીધા અને પાંચમું પોતાનું ઉમેર્યું. આમ પાંચે પાંચ વ્રત કરીને મહાવીર સ્વામી આપ્યા, બરાબર. તો એમનો સિદ્ધાંત છે એ તમારે ખાસ બુદ્ધનો અષ્ટાંગ માર્ગ તરીકે ઓળખાય છે અને આમનો સિદ્ધાંત ત્રિરત્નના સિદ્ધાંત તરીકે ઓળખાય છે, બરાબર. ત્રિરત્ન, બરાબર, ત્રણ રત્ન. તો એમાં પાંચ વ્રત આપ્યા છે. આ વ્રતનું તમે પાલન કરો તો દુઃખોમાંથી મુક્તિ મેળવી શકો છો, બરાબર. તો એમાં પહેલો સિદ્ધાંત છે અહિંસા. અહિંસા એટલે કે કોઈની હિંસા ન કરવી એ, બરાબર. તો પોતે એવું માનતા કે હિંસા કરવી એ માનવ સમાજનું સૌથી મોટું દૂષણ છે. સાથે કોઈ પણ પ્રકારની હિંસા ન કરવી જોઈએ. નાનામાં નાના નાનામાં નાનો જીવ હોય એટલે કે કીડી મંકોડા, એને પણ જીવવાનો હક છે. મનમાં હિંસા કરવી જોઈએ નહીં. પ્રાણી માત્રની રક્ષા કરવી એ મનુષ્યનું સાચું ક્રમ છે, બરાબર. તો પોતે એવું માનતા કે મન મન તો તમે જે વિચારો છો, તો વિચાર મનથી કોઈને ખરાબ બોલો છો, એના વિશે ખરાબ વિચારો છો, તો એક એ. બીજું વચન, વચન એટલે વાણી, તો મોઢે બોલીને બાર અવાજ કાઢીને બોલો છો તો એ પણ ખરાબ છે. તો મન, વચન અને ત્રીજું કર્મ, કર્મ એટલે કામથી, તો તમે કોઈ હાથથી કોઈને હિંસા મારધાડ કરો છો, કાપકૂપ કરો છો, તો આ પણ એક જાતની હિંસા છે. તો આ રીતે મન, વચન, કર્મ ત્રણેય પ્રકારની પોતે હિંસા ના થાય એવું માનતા હતા. તો કે આ ત્રણેય પ્રકારની અહિંસા સાચવવી જોઈએ એવું પોતે કહેતા હતા. તો અહિંસા એક, બીજું છે સત્ય. તો ક્યારે અસત્યનું ઉચ્ચારણ કરવું જોઈએ ને? સત્ય એટલે સાચું, તો કે હંમેશા સાચું બોલવું જોઈએ. પછી વિચારે કે સમજ્યા વિના બોલવું પણ ના જોઈએ, એટલે કે વિચારીને બોલવું જોઈએ, સાથે સમજ્યા હો તો જ બોલવું જોઈએ. પછી સત્યના પાલન માટે ક્રોધનો ત્યાગ કરવો જોઈએ, એટલે કે ક્રોધ તમારે આવતો હોય તો ક્રોધ ન રાખવો જોઈએ. અને સાથે ગમે તેવી પરિસ્થિતિ હોય તો સત્ય તમારે બોલવું જોઈએ. તો બીજું સત્ય છે, એક અહિંસાનું પાલન કરવું, બીજું છે સત્ય, ત્રીજું છે અસ્તેય. તો અસ્તેયનું એટલે ચોરી, અસ્તેય એટલે ચોરી, બરાબર. તો કોઈની પણ અનુમતિ વિના એની વસ્તુનું ગ્રહણ ન કરવું, એટલે કે કોઈની રજા લીધા, અનુમતિ એટલે રજા લીધા સિવાય એની વસ્તુ ગ્રહણ કરવી, ગ્રહણ એટલે લેવી, ચોરી ન કરવી, બરાબર. પછી બીજું કોઈની આજ્ઞા વગર કોઈના ઘરમાં પણ પ્રવેશ ન કરવો, તો કોઈને પૂછ્યા વગર કોઈના ઘરમાં પ્રવેશ કરવો એ પણ એક જાતની ચોરી છે. સાથે સમાજમાંથી આ જે ચોરીની વૃત્તિ છે, ચોર વૃત્તિ, એટલે કે બીજાના સાથે છળકપટ કરવાની, બીજાની વસ્તુ છીનવી લેવાની, બીજાને નુકસાન પહોંચાડવાની, એ એનો ત્યાગ થાય પોતે એવું માનતા હતા. તો પ્રથમ અહિંસા છે, બીજું સત્ય છે, ત્રીજું અસ્તેય છે, ચોથું અપરિગ્રહ છે, બરાબર. પરી એટલે ચારે બાજુ, ગ્રહ એટલે હડપવું, ઝડપવું, બરાબર. ગ્રહ એટલે ગ્રહણ કરવું પણ થાય, તો ચારે બાજુનું ગ્રહણ કરવું, તો ચારે બાજુ ચીજ વસ્તુ હોય, ધન ધાન્ય હોય, ખેતરો હોય, આભૂષણો હોય, વસ્ત્રો હોય, આ બધા જ ચારે બાજુથી ગ્રહણ કરવા જોઈએ એવું એનો પોતે સખત વિરોધ કરતા. એટલે કે પરિગ્રહ, પરી પરી એટલે ચારે બાજુ, ગ્રહ એટલે ગ્રહણ કરવું, તો ચારે બાજુથી આ ધન વસ્તુ, ધન દોલત, આભૂષણો, વસ્ત્રો આ ગ્રહણ કરવું છે એ બિલકુલ ખોટું છે. એટલે પોતે અપરિગ્રહમાં માનતા. તો કે આ પરિગ્રહ છે, આ બધું ગ્રહણ કરવું હોય અને આ ગ્રહણ ન કરવું એને કહેવાય અપરિગ્રહ. તો પરિગ્રહનો વિરોધી છે અપરિગ્રહ, તો પોતે અપરિગ્રહમાં માનતા હતા. તો કે આ બધી જ વસ્તુનો ત્યાગ કરવો જોઈએ અને સાથે એ કે જેટલી જરૂરિયાત હોય તેટલું જ રાખવાથી સંગ્રહવૃત્તિ ઘટે અને જરૂરિયાત પ્રમાણે રાખો અને બાકીનું જે વધે એ ગરીબો સુધી પહોંચી શકે છે. એટલે કે અનાજ જેવી ચીજ વસ્તુઓ, ધન દોલત છે, આભૂષણો છે, ઘરેણાં છે, ધાન્ય છે, વસ્ત્રો છે, આ બધાનો સંગ્રહ તમારે જરૂરિયાત કરતાં વધારે ક્યારેય ન કરવો જોઈએ, બરાબર. તમારે બે કપડાની જરૂર હોય ને તમે બસો કપડાં રાખો તો એવું જરાય ન કરવું જોઈએ. એટલે કે તમારે જેટલી જરૂર હોય એટલા જ એટલી જ વસ્તુ સંગ્રહવી જોઈએ. તો એનું નામ છે અપરિગ્રહ, એટલે કે જરૂર કરતાં વધારે ન સંગ્રહ એને અપરિગ્રહ કહેવાય. પાંચમું છે બ્રહ્મચર્ય. તો તેમણે જૈન સાધુ અને સાધુઓને બ્રહ્મચર્યનું પાલન કરવાનું ખાસ જણાવ્યું હતું. તો આ પાંચ ઉપદેશ ખાસ મહત્વના છે. સાથે ત્રિરત્ન, તો રત્નત્રય સિદ્ધાંત એટલે આજે એમનો રત્નત્રય સિદ્ધાંત હતો, ત્રિરત્નનો સિદ્ધાંત, તો એમાં પાંચ સત્યો છે. તો એમાં પાંચ સત્યોમાં બીજું આ ત્રિરત્નનો જે સિદ્ધાંત છે, એટલે કે ત્રણ રત્નો કયા કયા પોતે ગણતા હતા, તો ત્રણ રત્નો એમના નામ તમારે ખાસ યાદ રાખવા જેવા છે. તો પ્રથમ રત્ન પોતે સમ્યક દર્શન, એટલે સારી રાત સારી રીતનું દર્શન, એટલે કે સારી રીતે તમારે જોવું, બરાબર, દર્શન કરવા. પછી બીજું છે સમ્યક જ્ઞાન, એટલે કે સારું સારું જ્ઞાન પ્રાપ્ત કરવું. અને ત્રીજું છે સમ્યક આચરણ. આચરણ એટલે તમે જે વ્યવહાર કરો છો, કામ કરો છો, કર્મ કરો છો, એને આચરણ કહેવાય, બરાબર. તો આ જે મહાવીર સ્વામી હતા એ રત્નત્રય સિદ્ધાંતમાં માનતા હતા. તો ત્રણ રત્ન કયા કયા હતા? ત્રિ એટલે ત્રણ અને રત્ન એટલે રત્ન, બરાબર. તો ત્રણ રત્નમાં એક સમ્યક દર્શન છે, બીજું સમ્યક જ્ઞાન છે અને ત્રીજું સમ્યક આચરણ છે, બરાબર. આ તો ત્રણ ખાસ યાદ રાખવાના છે. પાંચ એમના સત્ય યાદ રાખવાના છે અને આ ત્રણ રત્નો છે, બરાબર. તો પાંચ ને ત્રણ આમના પણ આઠ થયા, બુદ્ધના પણ આઠ થતા હતા, બરાબર. હવે મહાવીર સ્વામી એક મહાન સુધારક તરીકે, તો બુદ્ધે જેમ સુધારા સમાજ અને ધર્મ માટે કર્યા એમ મહાવીર સ્વામીએ પણ સમાજ અને ધર્મ માટે કર્યું હતું. તો મહાવીર સ્વામી એક મહાન સુધારક તરીકે, તો મહાવીર સ્વામીએ કર્મકાંડ અને યજ્ઞો આ બંનેનો વિરોધ કરેલો. સાથે એમણે ઈશ્વરનો પણ ઇનકાર કરેલો. સાથે યજ્ઞોમાં થતી પશુ હિંસાની પણ એમણે નિંદા કરી. સ્ત્રીઓને સમાન અધિકાર આપવાની એમણે વાત કરેલી. બુદ્ધની જેમ જ તેમણે લોકોને ભાષા પ્રાકૃત અને અર્ધમાગધીમાં ઉપદેશ આપ્યો. તો જે બુદ્ધ હતા એમણે પાલી ભાષામાં, બરાબર, બૌદ્ધ પાલી, બૌદ્ધ સાથે તમે પાલી યાદ રાખશો, બૌદ્ધ પાલી એટલે બૌદ્ધ પાલી ભાષા યાદ રહી જશે. સાથે આજે બાકીનો જૈન ધર્મ વધ્યો તો એમાં મહાવીર સ્વામીએ લોકોને પ્રાકૃત અને અર્ધમાગધી, બરાબર, તો પ્રાકૃત અને અર્ધમાગધીમાં ઉપદેશ આપ્યો હતો. આ લોકોની ભાષા હતી, એટલે કે આ સંસ્કૃત એ વખતે બહુ પંડિતો સિવાય બધા માણસો ન સમજી શકતા, બરાબર. એટલે કે એમણે લોકોની ભાષા જે પ્રાકૃત અને અર્ધમાગધી હતી એમાં ઉપદેશ આપેલો. તો સાદા અને સરળ ઉપદેશથી ઘણા બધા લોકોનું જીવન પણ બદલાયેલું અને મહાવીર સ્વામીને અનુસરવા લાગ્યા હતા. તો આ મહાવીર સ્વામીના કામ ખાસ યાદ રાખવાના છે.
કર્મકાંડ અને યજ્ઞોનો વિરુદ્ધ, ઈશ્વરનો ઇનકાર, પોતે ઈશ્વરમાં ન માનતા, કર્મકાંડ અને યજ્ઞોનો ભારે વિરોધ કરતા, પશુની હિંસા થાય એમાં પણ પોતાને પસંદ નહોતું. પછી સ્ત્રીઓને પણ પુરુષો જેટલા અધિકાર મળે એવું એમની ઈચ્છા હતી. અને આ ઉપદેશની ભાષા તમારે બૌદ્ધોની, બૌદ્ધ ધર્મ હતા, ગૌતમ બુદ્ધે પાલી ભાષામાં ઉપદેશ આપેલો અને જે મહાવીર સ્વામી હતા એમણે પ્રાકૃત અને અર્ધમાગધી આ બંને ભાષામાં ઉપદેશ આપેલો, બરાબર. આ માગધ મગધ જે છે એ બિહાર છે, તો અર્ધમાગધી છે, અત્યારે બિહારમાં વપરાય છે, બરાબર. સાથે આ જે મહાવીર સ્વામી હતા બોતેર વર્ષની વયે પાવાપુરીમાં તેઓ નિર્માણ પામ્યા, બરાબર. તો કુંડ ગ્રામમાં જન્મ્યા અને પાવાપુરીમાં નિર્માણ પામ્યા. તો કુંડ એટલે બરાબર એવું નથી, તો કુંડ ગ્રામમાં જન્મ્યા અને પાવાપુરીમાં નિર્વાણ પામ્યા, ખાસ યાદ રાખજો. ગૌતમ બુદ્ધના એંશી વર્ષ અને આમને બોતેર વર્ષ નિર્વાણ પામ્યા, બરાબર. તો ગૌતમ બુદ્ધ કરતાં આઠ વર્ષ ઓછા જીવ્યા હતા. હવે આવી રીતે આજથી લગભગ પચીસો વર્ષ પહેલાં ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશથી લોકોને નવા વિચારો મળ્યા. પછી સમાજમાં અને ધર્મમાં જે ક્રિયાકાંડો અને દૂષણો એટલે કે અહિંસા થતી, પશુઓની હત્યા થતી, ઉચ્ચ નીચના ભેદભાવ હતા, એ ઘણા દૂર કરવાના એમણે ઘણા બધા પ્રયત્નો કર્યા. તો એના લીધે લોકો એમના અનુયાયી બન્યા. અનુયાયી એટલે એમને એમને અનુસરનાર, બરાબર. એ જેવું કરતા એવું કરવાવાળા એમને અનુસરનાર બન્યા. તો બંને ઉપદેશકોએ શાંતિ અને સદાચારનો માર્ગ અપનાવવા લોકોને અનુરોધ કર્યો હતો. તો શાંતિ અને સદાચાર એટલે સારો આચાર, બરાબર. શાંતિ અને સદાચાર આ જગતમાં ફેલાય એવો એમનો પ્રયત્ન હતો. અને આ રીતે તેઓ સમાજના સદવિચારના પ્રવર્તક બની ગયા. પ્રવર્તક એટલે લાગુ કરનાર, બરાબર. તો સદવિચાર જગતમાં લાગુ થાય એવો એમનો પ્રયત્ન હતો. હવે આપણે પ્રશ્નોત્તરની ચર્ચા કરી લઈએ. તો પ્રથમ પ્રશ્ન છે, ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો? બરાબર. તો આનો જવાબ બધાને આવડતો હશે, સારનાથ, બરાબર. ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો હતો? તો કે સારનાથમાં, બરાબર. આજે બોધિ ગયા છે ત્યાં એમને જ્ઞાન પ્રાપ્ત થયું હતું. પછી કુશીનારામાં એમનું મરણ થયું હતું. કપિલ વસ્તુમાં જન્મ અને કુશીનારામાં મરણ. આ કપિલ અને કુશી વસ્તુ બે તમે ખાસ યાદ રાખજો, બરાબર, બંને. સાથે ગૌતમ બુદ્ધ કઈ જગ્યાએ નિર્વાણ પામ્યા હતા? તો હમણાં જ મેં વાત કરી, તો કે કુશીનારામાં. ક્યાં મરણ પામ્યા હતા? કુશીનારામાં, બરાબર. નિર્વાણ એટલે મરણ, અવસાન. તો અવસાન ગૌતમ બુદ્ધનું ક્યાં થયું હતું? તો કે કુશીનારા. મહાવીર સ્વામીની માતાનું નામ શું હતું? તો મહાવીર સ્વામીની માતાનું નામ તમને ત્રિશી મેં યાદ રાખવાનું કીધું હતું, ત્રિશી, બરાબર. તો ત્રિશી એટલે ત્રિ એટલે ત્રિશલા દેવી એમને માતાનું નામ અને પિતાનું નામ સિદ્ધાર્થ, બરાબર. તો આ ખાસ તમારે યાદ રાખવાનું. તેમની માતાનું નામ ત્રિશલા દેવી, બરાબર. પછી મહાવીર ગૌતમ બુદ્ધની માતાનું નામ શું હતું?
તો માયાદેવી, બરાબર. અને યશોદા કોણ હતા? તો યશોદા મહાવીર સ્વામીની પત્ની હતા. અને યશોધરા કોણ હતા? તો યશોધરા ગૌતમ બુદ્ધના પત્ની હતા, બરાબર. હવે મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? તો આ પણ સરળ છે, તમને કુંડગ્રામ અને પાવાપુરી બે યાદ રાખવાનું કીધું. તો મહાવીર સ્વામીનો જન્મ કુંડગ્રામમાં થયેલો અને એમનું મરણ પાવાપુરીમાં થયેલું, બરાબર. હવે મહાવીર સ્વામીએ લોકોને પોતાનો ઉપદેશ કઈ ભાષામાં આપ્યો? આ પણ સહેલું છે, તો કે પ્રાકૃત અને અર્ધમાગધીમાં, બરાબર. મહાવીર સ્વામીએ. બુદ્ધનું પૂછાય તો બુદ્ધ પાલી આવશે, બરાબર. ગૌતમ બુદ્ધનો મુખ્ય ઉપદેશ શું હતો? બરાબર, તો આ કર્મકાંડો છે, પછી ઈશ્વરવાળું છે, ઈશ્વરને આત્માવાળું છે, આ બધું આવશે. પછી મહાવીર સ્વામીનો મુખ્ય ઉપદેશ શું હતો? તો એમનો પણ આ કર્મકાંડો છે એ, અને બીજો ઉપદેશ એ આવશે કે પાંચ સત્ય, બરાબર, સત્ય, અહિંસા એ બધા. પછી જૈન ધર્મોએ કયા પાંચ મહાવ્રત આપ્યા? તો પાંચ સત્ય, અહિંસા, ત્રીજું છે અસત્ય, ચોથું છે અપરિગ્રહ અને પાંચમું છે બ્રહ્મચાર્ય, બરાબર. આ પાંચ. બુદ્ધ અને જૈન ધર્મ લોકોએ શાંતિ અને અહિંસાનો માર્ગ અપનાવવા અનુરોધ કર્યો, તો સાચું છે બિલકુલ. બુદ્ધ દ્વારા પ્રથમ ઉપદેશ બોધિગયામાં આપવામાં આવ્યો, ખોટું છે. પ્રથમ ઉપદેશ સારનાથમાં આપ્યો હતો, બરાબર. બુદ્ધને સારનાથમાં જ્ઞાન પ્રાપ્ત થયું, આ પણ ખોટું છે. તો બુદ્ધને બોધિગયામાં જ્ઞાન પ્રાપ્ત થયું હતું, બરાબર. તો ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશમાં શું સમાનતા હતી? તો સમાનતા તમે જાણો છો બધા, બરાબર. શું હતી એ? તો ઈશ્વર અને આત્માનો વિરુદ્ધ, કર્મકાંડોનો વિરોધ કરતા હતા. પછી જાતિ પ્રથા, ઊંચ નીચના ભેદભાવ હતા એ વિરોધ કરતા હતા. પછી સ્ત્રીઓને જે અન્યાય થતો હતો એ પણ વિરોધ કરતા હતા. હવે ગૌતમ બુદ્ધના સમયમાં કયા અનિષ્ટો જોવા મળતા હતા? બધા મેં જે કહ્યા એ, બરાબર. સાથે એમાં પશુ બલિ, અહિંસા પણ, હિંસા પણ તમે જોડી શકો છો. ઓકે, thank you, આપ સૌનો આભાર. ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, તમારા મિત્રો જોડે પણ શેર કરતા રહેજો, સાથે વિડીયોને લાઇક અને કોમેન્ટ કરતા રહેજો, જેના લીધે બીજા મિત્રો જોડે પણ પહોંચી શકે. આપ સૌનો ફરી એક વખત આભાર. Thank you.